Guys, welcome back to my YouTube channel. આપણી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. બધાને જય શ્રી રામ ને જય માતાજી. તો કેમ છો બધા? મજામાં છો ને? આજે તો મજામાં જશો, કેમ કે આજે છે દિવાળી, એટલે દિવાળી તો બધા મજામાં જ છો. તો હાલો વિડીયોમાં છેલ્લે લગીને બન્યા રહેજો. મિત્રો, નાઈને મસ્ત થઈ ગયો છું ફ્રેશ, જો તૈયાર થઈ ગયો. મસ્ત દીવાબત્તી કરી લીધા છે માતાજીના. સવારમાં જાગીને આજે તો થોડુંક મોડું જગાણું, મસ્ત નાઈને દીવાબત્તી કરી લીધા છે. હાલો હવે એની આ બાજુમાં એક મંદિર છે, ત્યાં પગે લાગતા આવી, દર્શન કરતા આવી. હાલો ત્યાં જ આવી. મિત્રો, મંદિરે પહોંચી ગયા છીએ. હાલો દર્શન કરીએ. જો મિત્રો, મંદિરે પહોંચી ગયા છીએ, અંદર જઈને દર્શન કરીએ. મિત્રો, મસ્ત દર્શન થઈ ગયા છે. હવે નાસ્તો લેવા જ આવી ઘર આટલું નાસ્તો લઈને ઘરે જ આવી. અને તુવેરની દાળ મિત્રો લઈ લીધી છે. તો ઘરે પહોંચી ગયો છું, દાદરા ચડું એટલે ઘરે આવી જાય. હાલો હવે ઘરે જઈને મળું તમને. આલુ પૂરી છે મિત્રો, આમાંથી 2-3 પૂરી ચાખી લીધી છે, પછી યાદ આવ્યું કે વ્લોગ લેવાનો. ચાખી લીધું પછી યાદ આવ્યું કે વ્લોગ લેવાનો. પગી ગયો છું. હવે ચા રોટલી ખાવાનું, કેમ કે નાસ્તો નથી કર્યો, ચાય પીવાની બાકી છે. તો હાલો હવે નાસ્તો કરી લઉં છું, બનવાની તૈયારીમાં છે, નાસ્તો કરી લઉં. તો રોટલી તૈયાર થઈ ગઈ છે અને ચા બને છે. હાલો હવે હું ખાઈ લઉં, હવે ખાઈને મળું તમને. છેલ્લે સુધી બને રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. રોટલી ખાઈ લીધી છે. હાલો હવે ઘડીક રહીને મળું તમને. હાલો વીડિયો બનાવી રહેજો, પાછા બન્યા રહેજો. મિત્રો, મસ્ત હું તો ટીવી જોઉં છું. જો અત્યારે તો એડવોટા આવી છે એટલે ધીમું કર્યું છે. તો બપોરના 2 વાગી ગયા છે, 2 વાગ્યાની તૈયારીમાં છે. ખાવાનું તૈયાર થાય છે, રોટલી બાકી છે ને શાક બની ગયું છે. જો શાક ને બની ગયું, ખાલી રોટલી બાકી છે. હાલો હવે જમવા બેસું ત્યારે તમને મળું. મિત્રો, જમવામાં છે દાળ ભાત અને બટેકા ઓલામાં છે. તો હાલો હું જમી લઉં, જમીન મળું. મિત્રો, મસ્ત જમી લીધું છે, હવે હું સૂઈ જાઉં. હવે ડાયરેક્ટ તમને સૂઈને જાગ્યા પછી મળી. તો વિડીયોમાં છેલ્લે લગીને બના દેજો. હાલો તો હું સૂઈ જાઉં. મિત્રો, મસ્ત સૂઈ ગયો તો જાગી ગયો, મોઢું બોઢું ધોઈ ચા બા પી લીધી, એકદમ ફ્રેશ થઈ ગયો છું. હવે થોડુંક માર્કેટમાં થોડીક વસ્તુ લાવવાની એ લઈ આવું. હાલો હમણાં થોડીક વારમાં મળું.
અને થોડુંક મમ્મીની વસ્તુ લાવવાની હતી ને, તે વસ્તુ લેવા જાય. તો હાલો હવે કલરની દુકાને જાવી કલર લેવા. તો સામાન લીધો માર્કેટમાંથી, મમ્મીએ મંગાવ્યો છે એટલે કલરનો ડબ્બો લઈ લીધો છે. હવે એ ડબ્બો લઈને ઘરે જ આવી છે. હવે પાછા માર્કેટમાં થોડી ઘણી વસ્તુ લેવાની હતી એટલે પાછા માર્કેટમાં આવી ગયા વસ્તુ લેવા. જો આ પટ્ટો લેવાનો છે, પટ્ટો લઈ લો. જો મિત્રો, મારે પટ્ટો લેવાનો હતો એટલે હવે પટ્ટો લઈ લઉં. તો ઘરે પહોંચી ગયો છું. તો આજના વ્લોગમાં આટલું જ તે. આજનો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય શ્રી રામ અને જય માતાજી.